નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી તમામ માહિતી તમને બધાની પહેલા મળી જાય. વાત કરીએ આજના સમાચારની તો સગા કાકાનું 12 વર્ષીય કિશોરી પર દુષ્કર્મ, અલગ અલગ બહાને ઘરમાં બોલાવી જબરદસ્તી કરી. ત્યારથી આગળ વાત કરીએ તો ગુરુના વેશમાં રાક્ષસો, 8 દિવસમાં ત્રીજી સગીરા સાથે અડપલા. ઈસનપુરાની વેદાંત ઇન્ટરનેશનલના શિક્ષકે વિદ્યાર્થીને પાસ થવું હોય તો એવી લાલચ આપીને આડા અડપલા કર્યા. ત્યાંથી આગળ ગુજરાતમાં 200થી વધુ પેટ્રોલ પંપ પર દરોડા, ગ્રાહકોના હિતમાં તંત્રની રાજ્યવ્યાપી ઝુંબેશ. જૂનાગઢમાં પોતાની પત્નીને ભૂલી ગયા શિવરાજસિંહ ચૌહાણ, રસ્તામાં યાદ આવતા 22 ગાડીના કાફલા સાથે પરત ફર્યા. હાલ અમદાવાદના બગોદરામાં એક જ પરિવારના પાંચ સભ્યોએ કર્યો છે સામૂહિક આપઘાત. ત્યાંથી આગળ વાત કરીએ, મરાઠી નેતા રાજ ઠાકરેએ કર્યું સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન અને મોરારજી દેસાઈનું પણ અપમાન. સાઉદી અરબના સ્લીપિંગ પ્રિન્સનું આજે નિધન થયું છે. 20 વર્ષથી કોમામાં હતા. 15 વર્ષની ઉંમરમાં લંડનમાં થયો હતો એક્સિડન્ટ, તોય પણ અત્યાર સુધી કોમામાં રહ્યા અને અત્યારે હાલમાં તેમનું મૃત્યુ થયું છે. ત્યાંથી આગળ વાત કરીએ, ભુજમાં શિક્ષકોને કોર્ટના નામે ધમકાવીને કર્યા ડિજિટલ એરેસ્ટ, 73 લાખ ઓનલાઈન પડાવી લીધા. ત્યાંથી આગળ દવાઓના બદલામાં દર્દીઓ પાસેથી સેક્સની માંગણી, અમેરિકામાં ભારતીય મૂળ ડોક્ટર પર લાગ્યા આવા આરોપ. ત્યાંથી આગળ વાત કરીએ, રાણીપમાં હોટલની લિફ્ટમાં ચાર મહિલાઓ ફસાણી. એક મહિલાની તબિયત લથડતા સારવાર અપાઈ, અત્યારે હાલ તેઓની તબિયત સુધરી છે. ત્યારબાદ બગોદરામાં સામૂહિક આપઘાતનો મામલો, પરિવારના દંપતીનો 2 દિવસથી મોબાઈલ હતો બંધ. ઇન્ડોનેશિયામાં ભયાનક જહાજ દુર્ઘટના, આગ લાગતા 300થી વધુ મુસાફરોના જીવ બચાવવામાં દરિયામાં કૂદ્યા લોકો. ત્યાંથી આગળ વાત કરીએ, દવાથી ન મરે તો ઇલેક્ટ્રિક શોક આપો, આવું પત્નીએ દેવર સાથે મળીને પત્નીની કરી હત્યા. ત્યાંથી આગળ વાત કરીએ, પોલીસે ગુમ થયેલા યુવકનો મૃતદેહ મળતા અગ્નિ સંસ્કાર કરી નાખ્યા, પરિવારને જાણ પણ કર્યા વિના. આગળ ગોંડલમાં 70 લાખથી વધુ કિંમતના 44 સરકારી પ્લોટ બારોબાર વેચી નાખાતા પૂર્વ તલાટી મંત્રીની ધરપકડ. ગુજરાતમાં બનાવટી વર્ક પરમિટ વિઝા પધરાવવાનું કૌભાંડ, યુપીના શખ્સે 1 કરોડથી વધુ રૂપિયાનો ધુંબો માર્યો. આગળ વાત કરીએ, નડિયાદમાં અર્ધનગ્ન હાલતમાં ગટરની લાઇનમાંથી ફસાઈ ગયેલો યુવક 4 કલાકની જહેમત બાદ રેસ્ક્યુ તે વ્યક્તિનું થયું છે, પરંતુ તે વ્યક્તિ જીવતો નથી મળ્યો, તેનું મૃત્યુ થયું છે. ત્યારબાદ જામનગર, પોરબંદર, જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકામાં વરસાદ તૂટી પડશે, ઓરેન્જ એલર્ટ સાથે હવામાન વિભાગની મોટી આગાહી. હવે વાત કરીએ, સુરતમાં નરાધમ કાર ચાલકે પેટ્રોલ પંપ પાસે સફાઈ કરતી મહિલાને ઉપર કાર ચડાવી દીધી. કલાક એવા કરતૂત કરીને થયો ત્યાંથી ફરાર. ત્યારબાદ સોના ચાંદીની વાત કરીએ તો સસ્તા સોના પર સરકારનો મોટો નિર્ણય, સોનાના દાગીના ખરીદવાના નિયમોમાં કર્યો ફેરફાર, મધ્યમ વર્ગને થશે વધારે ફાયદો આમાં. સાથે રાજકારણ તરફ વળીએ તો ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ દારૂના અડ્ડા પર પાડી રેડ. ત્યારબાદ નરેન્દ્ર મોદીની રેલી માટે ભીડ ભેગી કરવામાં રૂપિયા 500ને મીઠાઈના ડબ્બા આપ્યાના આરોપ.
ચૈતર વસાવાની ધરપકડનો મામલો, જામીન માટે હવે ધારાસભ્યએ ખખડાવ્યા ગુજરાત હાઈકોર્ટના દ્વાર. ત્યારબાદ વાત કરીએ, વિસાવદરવાળી થવાના ડરે ભાજપના નેતાઓમાં ફફડાટ ફેલાયો. ધારાસભ્ય પ્રકાશ વરમોરા લબડધક્કે લેવાયા. આગળ વાત કરીએ, ચીનના હોંગકોંગમાં વિફા વાવાઝોડાનું તાંડવ, ફ્લાઇટ ટ્રેન વ્યવહાર ખોરવાયો. ફિલિપાઇન્સમાં 43,000 લોકોને સૌથી વધારે અસર. લોસ એન્જલેસથી એટલાન્ટિકા જતા વિમાનમાં લાગી આગ, ઇમરજન્સી લેન્ડિંગ, તમામ યાત્રીઓ અને ક્રૂ મેમ્બર સુરક્ષિત નીકળ્યા છે. ત્યારબાદ અડધી કલમો હટી. આવતીકાલે લોકસભામાં રજૂ થશે નવા ઇન્કમ ટેક્સ બિલનો સમીક્ષા રિપોર્ટ. 2020ની વાત કરીએ તો 2020માં સરહદી અથડામણો પછી ચીની કંપનીઓ માટે વધારાની ચકાસણીના નિયમો લાગુ કરવામાં આવ્યા હતા. તો અંજારમાં મહિલા એસઆઈનું ગળું દબાવી હત્યા કરનાર પ્રેમીએ હાથની નસ કાપી. ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા થઈને 2021થી લિવિનમાં હતા બંને. ત્યારબાદ વાત કરીએ તો રશિયા પાસેથી ક્રૂડ ખરીદવા પર યુરોપીય સંઘનો પ્રતિબંધ, ભારતની 5 અબજ ડોલરની નિકાસ પર ખતરો. બિહારની વાત કરીએ તો બિહારના મોતીહારી જિલ્લાના ઐતિહાસિક ગાંધી મેદાનમાં શુક્રવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રેલીમાં ખુરશીઓ ફેંકાતી દેખાઈ. ત્યારબાદ વાત કરીએ, કરણી સેનાના નેતાનું વિવાદિત નિવેદન, જો ઓવૈસી બંધુ મને જીજા કહીને બોલાવે તો હું ઇકરા હસન સાથે નિકાહ કરવા તૈયાર છું. ત્યારબાદ આગળ વાત કરીએ, ભારત માટે 180 કરોડના ફંડનું સત્ય બહાર આવ્યું. યુએસએ ફંડ ખરેખર બાંગ્લાદેશને ફાળવ્યું. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાનો બીજો કાર્યકાળ શરૂ કર્યો. ત્યારબાદ વાત કરીએ સીઆર પાટીલની, તો સીઆર પાટીલના હસ્તે સુરતમાં સાત નવી પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત થયું છે. 10,000 વિદ્યાર્થીઓને ગુણવત્તા સભર શિક્ષણનો મળશે લાભ. ત્યાંથી આગળ વાત કરીએ, કચ્છમાં એક જ દિવસમાં બે વખત ભૂકંપના આંચકા અનુભવાયા, લોકોમાં ભય ફેલાયો. આગળ વાત કરીએ, નવજીવી બોલાચાલીમાં યુવકની કરી દેવામાં આવી છે હત્યા. બચાવવા ગયેલા વ્યક્તિને પણ ગંભીર ઈજા પહોંચી છે. પીએનજી ભાવને લઈને સૌથી મોટો નિર્ણય, ઘરેલું ઉપયોગ માટે એક સમાન ભાવ લાગુ પડશે. સાણંદમાં હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટીમાં પોલીસના દરોડા, 50 જેટલા યુવક યુવતીઓ મહેફિલ માણતા ઝડપાયા છે. ત્યાર ગિરનાર બાજુ વાત કરીએ તો સોરઠ પંથકમાં મેઘરાજા મહેરબાન થયા. ગિરનાર પર ધોધમાર વરસાદ. દામોદર કુંડમાં ઘોડાપુર, સોનરખ નદીમાં પણ ગાંડીતુર પાણી આવ્યું છે. માણાવદર અને બાંટવા તાલુકાના ખેડૂતોને જુલાઈના અંત સુધીમાં 2019-2020ના પાક વીમાની રકમ મળશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જૂનાગઢમાં ટૂર એજન્સીના સંચાલકે વિદેશ મોકલવાના નામે 31.10 લાખની છેતરપિંડી આચરી છે, હાલ અહેવાલો મળ્યા છે. ત્યારબાદ આગળ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા વિનામૂલ્યે મગફળીના બિયારણને બારોબાર વેચી મારવાનું કારસ્તાન સામે આવ્યું છે. ખેડૂતોને અપાતા મગફળીના બિયારણનું કૌભાંડ ઝડપાયું. હાલમાં રાજકોટની વાત કરીએ તો રાજકોટના કુવાડવા ઓવરબ્રિજ પર પાણી ભરાતા લોકો પરેશાન, તંત્ર સામે કર્યો છે આક્રોશ. જેતપુરના ખેડૂતોએ સ્વખર્ચે બનાવ્યો સિમેન્ટ કોઝવે, સરકારને રજૂઆત કરી પણ ના મળ્યું પરિણામ.
ત્રિશુલ ચોક નજીક આવેલી નિરંજન સ્કૂલમાં એનએસયુઆઈના કાર્યકરોનો વિરોધ. રવિવારે પણ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે બોલાવવામાં આવતા હોવાનો લગાવ્યો છે આક્ષેપ. રાજકોટમાં પૂરપાટ ઝડપે આવનારા એક્ટિવા ચાલકે વૃદ્ધ અને એક બાળકને લીધા અડફેટે. મનપાની વાત કરીએ તો મનપાની સામાન્ય સભા તોફાની બની, કોર્પોરેટરોને ટીંગાટોળી કરી બહાર કાઢવામાં આવ્યા. પૂર્વ ટીપીઓની મુશ્કેલીમાં વધારો, ઈડી મનસુખ સાગઠિયા સામે તપાસ કરી ફરિયાદ નોંધાશે. રાજકોટના ચંદ્રેશ નગર ચોકમાં ફરી અસામાજિક તત્વો બન્યા બેફામ, પાનની દુકાન પર કાચની બોટલો વડે કર્યા છૂટાઘા. આગળ વાત કરીએ તો રાજકોટના આંકડિયા ગામે માથાભારે હથિયારી શખ્સોને કારણે એક પરિવારના ચાર સભ્યો પર જીવલેણ હુમલો થયો છે. ત્યારબાદ સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 70નો વધારો. સિંગતેલના ડબ્બાનો ભાવ 2435થી 2485 રૂપિયાનો થયો છે. હાલમાં જસદણમાં મહિલા પર હુમલો કરનારા આરોપીઓને પોલીસે જાહેરમાં કાઢ્યા છે વરઘોડા. આગળ વાત કરીએ, રાજકોટના મનપા પદાધિકારીઓના સીએમએ ઉધડો લીધો, અધિકારીઓને ઝડપી કામ કરવા સૂચના આપી. હાલ માટે આટલું જ. અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો, ત્યારથી આવનારી તમામ માહિતી તમને મળતી રહે.